રાજકોટના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર મોનાલી તન્નાએ જણાવ્યું હતું કે આધુનિક યુગમાં મેદસ્વીતા એક મોટી સ્વાસ્થ્ય સમસ્યા બની ગઈ છે. અનિયંત્રિત ખાણીપીણી, બેઠાડું જીવનશૈલી અને શારીરિક પ્રવૃત્તિનો અભાવ સ્થૂળતાનું મુખ્ય કારણો છે. સ્થૂળતા અનેક ગંભીર બીમારીઓ જેવી કે હૃદય રોગ, ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, સાંધાના દુખાવાનું કારણ બની શકે છે. આ સમસ્યાના નિવારણમાં ફિઝિયોથેરાપી એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. મેદસ્વીતા અંગે રાજકોટના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર મોનાલી તન્નાએ જણાવ્યું હતું કે સ્થૂળ વ્યક્તિઓ માટે નિયમિત કસરત કરવી ઘણીવાર મુશ્કેલ બની જાય છે. વધુ વજનને કારણે સાંધા પર દબાણ આવે છે, જેનાથી દુખાવો અને ઈજા થવાનું જોખમ રહે છે. આ ઉપરાંત શ્વાસ લેવામાં તકલીફ અને ઝડપથી થાકી જવું પણ સામાન્ય સમસ્યાઓ છે. આવા કિસ્સાઓમાં ફિઝિયોથેરાપિસ્ટની મદદ ખૂબ ઉપયોગી થઈ શકે છે. ફિઝિયોથેરાપિસ્ટ મેદસ્વી વ્યક્તિઓને વજન ઘટાડવામાં અને એક સ્વસ્થ જીવનશૈલી અપનાવવામાં મદદરૂપ થાય છે. ફિઝિયોથેરાપિસ્ટ દર્દીની શારીરિક સ્થિતિ, વજન, સાંધાની સ્થિતિ, હૃદય અને શ્વસન તંત્રની કાર્યક્ષમતાનું મૂલ્યાંકન કરે છે અને આધારે એક યોગ્ય કસરતનો પ્લાન તૈયાર કરવામાં આવે છે. ડોક્ટર તન્નાએ વધુમાં જણાવ્યું હતું કે મેદસ્વી વ્યક્તિઓ માટે ઓછી અસરવાળી કસરતો વધુ ફાયદાકારક હોય છે, જે સાંધા પર ઓછો ભાર નાખે. પાણીમાં કરવામાં આવતી કસરત, સાયકલિંગ, ઝડપથી ચાલવું અને સ્ટ્રેચિંગ જેવી કસરતો સૂચવવામાં આવે છે. ફિઝિયોથેરાપિસ્ટ કસરતની યોગ્ય રીત અને ટેકનિક શીખવે છે, જેનાથી કસરત દરમિયાન ઈજાનું જોખમ ટાળી શકાય છે. ફિઝિયોથેરાપી સ્નાયુઓની તાકાત અને સહનશક્તિ વધારવામાં મદદ કરે છે, જે વજન ઘટાડવા માટે આવશ્યક છે. ધીમે ધીમે કસરતની તીવ્રતા અને અવધિ વધારવામાં આવે છે. ફિઝિયોથેરાપિસ્ટ ફક્ત કસરતો જ નહીં, પરંતુ સ્વસ્થ આહાર અને દૈનિક પ્રવૃત્તિઓ વિશે પણ સલાહ આપે છે. તેઓ સતત પ્રેરણા પૂરી પાડી દર્દીને મેદસ્વીતાથી મુક્ત બનાવવામાં મદદ કરે છે.
ડૉક્ટર મોનાલી તન્ના, છેલ્લા ચૌદ વર્ષથી રાજકોટમાં ફિઝિયોથેરાપિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. હાલમાં ગુજરાત સરકાર દ્વારા જે મેદસ્વીતા મુક્ત અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, તો એ ઓબેસિટીમાં ફિઝિયોથેરાપી કઈ રીતે મદદરૂપ થઈ શકે એના વિશે થોડી વાત કરવાની છે. હવે ઓબેસિટી એ એક ડિસીઝ માત્ર નથી, પણ એક એપિડેમિક છે અને વર્લ્ડ વાઇડ એપિડેમિક છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના એક સર્વે મુજબ દર આઠ વ્યક્તિએ એક વ્યક્તિ ઓબેસિટીથી પીડાય છે. હવે ઓબેસિટી એ માત્ર દેખાવમાં જ ખરાબ લાગે એવું નથી, પણ એના લીધે સ્વાસ્થ્ય ઉપર પણ ઘણી બધી વિપરીત અસરો થતી હોય છે, જેમ કે હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદયને લગતી સમસ્યાઓ, શ્વાસને લગતી સમસ્યાઓ, ડિપ્રેશન, કેન્સર જેવી બીમારીઓ થતી હોય છે. અડલ્ટ ઓબેસિટીની સાથે સાથે બાળકોમાં પણ ઓબેસિટીનું ઘણું બધું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જેના મુખ્યત્વે કારણોમાં જંક ફૂડ્સ છે, પિઝાસનો વધતો જતો ક્રેઝ છે, મોબાઈલ ગેમ્સનો વધુ પડતો ઉપયોગ છે, આઉટડોર એક્ટિવિટીઝ ઘણી ઓછી થઈ ગઈ છે. તો આવું બાળક જો નાનપણથી ઓબેસ હોય તો એ એવું બની શકે કે મોટું થઈને પણ ઓબેસિટીનો શિકાર બની શકે છે. હવે આ બધાનું જો એકમાત્ર એન્ટીડોટ હોય તો એ છે physiotherapy. As we say, movement is medicine.
ફિઝિયોથેરાપી છે એ ઓબેસિટીમાં મુખ્યત્વે પ્રિવેન્ટિવલી, એટલે કે જો તમે ફિઝિકલી એક્ટિવ લાઇફસ્ટાઇલ જીવો છો તો તમે ઓટોમેટિક ઓબેસિટીથી બચી શકો છો. અને જો તમારું વજન ખૂબ વધારે છે, તમારો બોડી માસ ઇન્ડેક્સ ઘણો હાયર છે, તો તમે રેગ્યુલર વર્કઆઉટ રેજીમ ફોલો કરી અને ઓબેસિટીથી ધીરે ધીરે બહાર આવી શકો છો. હવે ઓબેસિટીથી બચવા માટે ફિઝિયોથેરાપીમાં ઘણા બધા પ્રકારના વર્કઆઉટ્સ હોય છે, જે એક ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા ડિઝાઇન કરવામાં આવતા હોય છે. આ ઉપરાંત ઇનએક્ટિવ કોઈ ઇન્ડિવિજ્યુઅલ છે એના માટે એક એવું રેકમેન્ડેશન છે કે સ્ટાર્ટ લો અને ગો સ્લો. ઘણા વ્યક્તિઓ એવા હોય છે કે જેમણે ક્યારેય કોઈ એક્સરસાઇઝ કરી હોતી નથી, એમના મસલ્સ, જોઈન્ટ્સ અને લિગામેન્ટ્સ એ લોડિંગ લેવા માટે પ્રિપેર્ડ હોતા નથી. આવા કેસમાં જો કસરતો સીધી ચાલુ કરવામાં આવે તો નાની મોટી ઇન્જરી પણ થતી હોય છે. તો મારો એક એવો આગ્રહ છે કે ક્વોલિફાઈડ ફિઝિયોથેરાપિસ્ટના સુપરવિઝન હેઠળ જ આ બધી કસરતો કરવી જોઈએ. આ ઉપરાંત ફિઝિયોથેરાપીનો એક ઇનડાયરેક્ટ એડવાન્ટેજ એ પણ છે કે ઘણા લોકોને જોઈન્ટ પેઇનના લીધે હલનચલન ઓછું થઈ જતું હોય છે. Back pain, knee pain, heel pain એવા દુખાવાના લીધે લોકો હલનચલન ઓછું કરે છે. જો આવા પેશન્ટ ફિઝિયોથેરાપી કરી અને એમનું જોઈન્ટ પેઇન ઓછું કરે તો એમને અલ્ટિમેટલી ઓબેસિટીમાંથી પણ મુક્તિ મળી શકે છે.
Bureau report, Janadesh news, Rajkot.